RAJKOT જિલ્લાના ઉપલેટામાં સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે વંદે માતરમ રાષ્ટ્રગીતની એકસો પચાસમી વર્ષગાંઠ ઉજવાઈ. આજરોજ વંદે માતરમ રાષ્ટ્રગીતની એકસો પચાસમી વર્ષગાંઠ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવી. ભારતની અખંડિત એકતા અને દેશ દાઝના અનેરા પ્રતીક સમા રાષ્ટ્રીય ગાન વંદે માતરમની રાષ્ટ્રવ્યાપી ગૌરવશાળી ગરિમા અને ગૌરવ અંગે વક્તવ્ય રજૂ કર્યું છે. ગામના વરિષ્ઠ આગેવાન તેમજ નગરપાલિકા સ્ટાફ, નગરપાલિકા રાજકીય, બિન રાજકીય નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સંપૂર્ણ વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું. કાર્યક્રમની ઇન્ચાર્જ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા જણાવ્યા પ્રમાણે સ્વદેશી અપનાવવા શપથ ગ્રહણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. સાથે સુશોભિત ફૂલ અને રંગબેરંગી રંગોળી સહિત વિવિધ શણગાર સાથે ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
વર્ષાબેન ગજેરા, નગરપાલિકા પ્રમુખ. આજે રાષ્ટ્રગીતને દોઢસો વર્ષ પૂરા થયા છે ત્યારે સરદાર પટેલ ટાઉન હોલમાં ઉજવવામાં આવ્યો. આ રાષ્ટ્રગીત દોઢસો વર્ષ પૂરા થયા એ નિમિત્તે મારા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ, નગરપાલિકાના તમામ કર્મચારીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, RAJKOT જિલ્લાના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સંગઠનના સિનિયર આગેવાનો, ઉપલેટાના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો હાજર રહ્યા. આ કાર્યક્રમ આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમ કલર, રંગબેરંગી કલરથી રંગોળી કરી અને ફૂલોથી પણ રંગોળી કરી અને ખૂબ જ સુશોભિત શણગાર કરી અને આજનો દિવસ કાયમીને માટે યાદગાર રહી જાય એવો ખૂબ આનંદ અને ઉત્સાહથી બધાએ હળીમળી અને ઉજવવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ જ ઉપલેટાના લોકોએ બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને ખૂબ આનંદ સાથે ઉજવવામાં આવ્યો.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.